મહાદેવ મિત્રો, બધાને હેપી ન્યૂ યર. જોઈ રહ્યા છો, આજે આપણે પ્રેશર પંપનું ઇન્સ્ટોલેશન બતાવવાના છીએ, જે અડધા એચપીનો છે અને એક જ બાથરૂમ માટે આપણે ફિટિંગ કરવાના છીએ. જોઈ રહ્યા છો, એનઆરવી લગાવેલો છે આપણે, એમાં ઇન અને આઉટ બંને કરેલા જ છે, જેમાં આપણે વાલ મારી અને યુનિયન મારી અને પ્રેશર પંપ ઇન્સ્ટોલ કરવાના છીએ. મિત્રો, વીડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેક સુધી બન્યા રહેજો એટલે પ્રેશર પંપ ઇન્સ્ટોલેશન કઈ રીતે થાય છે એની તમને કમ્પ્લીટ માહિતી મળી જાય. જે નાના પ્લમ્બર મિત્રો છે, જે લોકો ક્યારે કામ નથી કર્યું, એ લોકો આ જોઈ અને કમ્પ્લીટ કરી શકે એવી વ્યવસ્થિત માહિતી આપણે દેવાના છીએ, જેમાં કઈ રીતે લાગે છે, કયું ઇન છે, કયું આઉટ છે, જેને કમ્પ્લીટ માહિતી નથી હોતી એ લોકોને કમ્પ્લીટ જોઈ અને આરામથી કરી શકે એવું છે. જુઓ છો, અડધા એચપીનો પંપ છે, જે સેન્સરવાળો છે, ટૂંકમાં ટેન્કવાળો નથી. સેન્સરમાંથી બધું જે કંટ્રોલ થતું હોય, તમે ચાલુ કરે ક્લાયન્ટ એટલે ફૂલ પ્રેશરમાં એને પાણી મળતું હોય છે. જુઓ છો, આપણે કમ્પ્લીટ સીપીવીસી બધું જ વાપરેલું છે, ફિટિંગ બધું સીપીવીસી છે. વચ્ચે આપણે એનઆરવી લગાવવાનો હોય છે, એમાં ખાસ ધ્યાન દેવાનું હોય છે. ઇનલેટ અને આઉટલેટમાં ધ્યાન દેવાનું હોય છે. બે જગ્યાએ આપણે નોર્મલી વાલ તો મૂકતા જ હોઈએ છીએ, જેથી કરીને પ્રેશર પંપમાં મેન્ટેનન્સ હોય ત્યારે આપણે બંધ કરી અને મેન્ટેનન્સમાં મોકલી શકતા હોઈએ છીએ. છેક સુધી બન્યા રહેજો મિત્રો, તમને કમ્પ્લીટ પ્રેશર પંપ ફિટિંગની માહિતી મળી જશે. તમે જોઈ અને કરી પણ શકશો અને આરામથી કરી શકશો. એટલું પણ હાર્ડ નથી કે ના કરી શકાય. જોઈ રહ્યા છો તમે, બન્યા રહેજો છેક સુધી એટલે તમને કમ્પ્લીટ માહિતી મળી જશે. તમે જોઈ અને કરી પણ શકશો, આરામથી કરી શકાય એવું છે. ફરીને એક વખત બધાને happy new year. YouTube family બધીને સપોર્ટ કરવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. છેક સુધી બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, જેથી કરીને આપણે પ્લમ્બિંગને રિલેટેડ આવા નવા વીડીયો મૂકતા રહીએ, જે હેલ્પફુલ હોય છે, માણસ જોઈ અને શીખી શકે અને અર્નિંગ કરી શકે. જોઈ રહ્યા છો, આ રીતે આપણે કમ્પ્લીટ એસેમ્બલ કરીએ છીએ. સોલ્વન્ટ લગાવવામાં ખાસ મિત્રો, ખાસ ખાસ ધ્યાન આપવાનું હોય છે. ઇનલેટ તો ઠીક છે, પણ આઉટલેટમાં સોલ્વન્ટ લગાવવામાં ખાસ ધ્યાન દેવાનું હોય છે, જેથી કરીને કમ્પ્લીટ બેસી જાય અને જામી જાય. જોઈ રહ્યા છો, આ રીતે આપણે લગાવેલું છે. આ છે આઉટલેટ છે, આ બાજુથી ઇનલેટ છે, વચ્ચે આપણે એનઆરવી આપેલો છે અને મેઇન ટાંકાનો મેઇન વાલ છે.
જોઈ રહ્યા છો, આ રીતે અડધા અડધા એચપીનો પંપ સેન્સરવાળો આપણે લગાવી દીધો છે. આ રીતે ફિટિંગ હોય છે એમનું. બંને બાજુ યુનિયન આપેલા છે, બંને બાજુ વાલ આપેલા છે. જ્યારે મેન્ટેનન્સ હોય ત્યારે યુનિયનમાંથી ખોલી અને કમ્પ્લીટ મેન્ટેનન્સ થઈ જતો. મિત્રો, મહાદેવ બધાને. ફરીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.